આજરોજ આણંદ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ કાર્યાલય ખાતે મંત્રી જગદીશ વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મંત્રીએ આણંદ જિલ્લાના કુપોષિત બાળકોને પોષણ કીટનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમનો હેતુ જિલ્લાના કુપોષિત બાળકોને પોષણયુક્ત આહાર પૂરો પાડી તેમને તંદુરસ્ત અને સ્વસ્થ જીવન તરફ દોરી જવાનો છે. કાર્યક્રમ દરમિયાન જિલ્લા ભાજપના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંત્રીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે સરકાર બાળકોના આરોગ્ય અને કુપોષણ સુધારવા સતત પ્રયત્નશીલ છે અને આવા કાર્યક્રમો દ્વારા સમાજના નબળા વર્ગ સુધી સહાય પહોંચાડવામાં આવી રહી છે.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી, આમ ગુજરાતના પનોતા પુત્ર, એમનો આજે 75મો જન્મદિવસ માત્ર આણંદ કે ગુજરાતમાં નહીં, સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યો છે. અને વિકાસ પુરુષ, વૈશ્વિક નેતા એવા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી દ્વારા જે વિકાસના કામો થયા છે, જે છેવાડાના વ્યક્તિ સુધી જે એને અનાજની કીટ હોય, ઘરે લાઇટ હોય, ઘરે ઘરે શૌચાલય હોય, આવા અનેક વિવિધ પ્રકારના જે કામો એમના દ્વારા જે કરવામાં આવ્યા છે, ત્યારે આજે એમના જન્મદિવસ નિમિત્તે આખા દેશભરમાં કાર્યક્રમો થઈ રહ્યા છે. ગુજરાત સરકાર પણ કાર્યક્રમ કરી રહી છે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. આખું સેવા પખવાડિયું એ ઉજવવાનો નિર્ધાર ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. સરકાર દ્વારા પણ સશક્ત નારી સ્વસ્થ ભારત અંતર્ગત આજે કાર્યક્રમ આણંદ જિલ્લા ખાતે હતો. સાથે સાથે સ્વચ્છતા પણ કાર્યક્રમ કરવામાં આવે છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજી દ્વારા જે રીતે દેશની મહિલા સ્વસ્થ રહે, સ્વચ્છ રહે એ દિશામાં જે રીતે પગલાં ભરવામાં આવ્યા છે, સાથે સાથે ગુજરાતના મારા પ્રદેશ અધ્યક્ષ હોય, ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે વિવિધ પગલાઓ લેવામાં આવે છે અને સાથે સાથે સામાજિક સંસ્થાઓ દ્વારા પણ બ્લડ ડોનેશન કેમ્પ હોય, મેડિકલ કેમ્પ હોય કે આજે જે કીટનું વિતરણ કર્યું આજે અહીંયા આણંદ ખાતે સંજયભાઈ અને અમારા સાંસદ દ્વારા, આવી રીતે આખા પ્રદેશની અંદર જેટલા પણ બાળકો છે, આંગણવાડીના બાળકો છે, તમામે તમામને આ પ્રકારની પોષણયુક્ત કીટો આપવાનું કામ હોય કે આરોગ્યના મેડિકલ કેમ્પ હોય, બ્રેસ્ટ કેન્સર, સર્વાઇકલ કેન્સરના મેડિકલ કેમ્પો થવાના છે, ચેકઅપ કેમ્પો થવાના છે, આવા વિવિધ પ્રકારના સદુપયોગી કામો એ આખા રાજ્યભરમાં અને દેશભરમાં થઈ રહ્યા છે. આનંદની વાત એ છે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી મોદીજીએ જે સંકલ્પ આપ્યો છે એ સંકલ્પને ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યાં જ્યાં છે, જે રાજ્યોમાં છે, એ તમામે તમામ રાજ્યોની અંદર આ સેવા પખવાડિયાનું એક સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે.
આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે અનેકવિધ કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી દ્વારા આણંદ જિલ્લામાં કરવામાં આવ્યા છે. તેમાં સમગ્ર જિલ્લાના મંદિરોમાં સાહેબના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવામાં આવી છે. એ સિવાય માનનીય મંત્રીશ્રી દ્વારા સ્વચ્છતાના કાર્યક્રમો સમગ્ર જિલ્લામાં, તદુપરાંત મહિલાઓ માટેના કાર્યક્રમો અને આજે જે સમગ્ર આણંદ જિલ્લાની અંદર 1200થી વધારે જે કુપોષિત બાળકો છે એમને ભારતીય જનતા પાર્ટી દ્વારા એમને પોષણ કીટ આપવાનો કાર્યક્રમ આજે અહીં જિલ્લા કાર્યાલય ખાતે કરવામાં આવ્યો છે. ત્યાર પછી આવનાર દિવસોની અંદર આવો જ પ્રકારનો કાર્યક્રમ સમગ્ર જિલ્લાના વિવિધ સ્થળ ઉપર કરવામાં આવશે અને કુપોષિત બાળકો સુપોષિત બને એના માટેના વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. આ સિવાય દિવ્યાંગો માટેની કીટ આપવાનો કાર્યક્રમ માનનીય સાંસદશ્રી દ્વારા આજે જ રોજ કરવામાં આવનાર છે. આમાં આમ સમગ્ર દિવસ દરમિયાન અને આવનાર 15 દિવસ સુધી માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના જન્મદિવસે દિવસ નિમિત્તે અનેક કાર્યક્રમો કરવામાં આવનાર છે.